ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજ પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ શરૂ, વાહનચાલકોના જરૂરી ડોક્યુમેન્ટની ચકાસણી કરાઈ. ભરૂચના પાલેજ સ્થિત હાઈવે ઓવરબ્રિજ નજીક પાલેજ પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. ઓવરબ્રિજ નજીક પોલીસ એક્શનમાં જોવા મળી હતી. પાલેજમાં પ્રવેશતા વાહનોનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કાર, મોટરસાયકલ, રિક્ષા, મુસાફરી કરનારાઓ માટે ડોક્યુમેન્ટ અને હેલ્મેટની ચકાસણી કરવામાં આવી હતી. તો બીજી તરફ પહેલી એપ્રિલથી અમલમાં આવેલા હેલ્મેટ તેમજ સીટ બેલ્ટના નિયમનો કાર તેમજ બાઇક ચાલકો અમલ કરતા જોવા મળ્યા હતા. Yakub Patel, Bharuch.